વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત તારા પિયાના.
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? ફરી એક આપણા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જે આ બેનને જોઈ રહ્યા છો ને, એ બેન પાસે તો મોટા મોટા કલાકાર પણ હવે પાછા પડે, કેમ કે તમે આ બેનનો રાગ સાંભળ્યો, તમે આ બેનનો અવાજ સાંભળ્યો, પણ મિત્રો તમે આ ગીત સાંભળો ને તો તમે પણ ખુશ થઈ જવાના છો. અને મિત્રો, તમે જે વિડીયો જોયો ને એ તો નાનો છે, હજી પૂરેપૂરો વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, તમે એમાંય આ બેનને તો જાણતા જ હશો. તમે જો આ બેનને ન જાણતા હોય તો આ બેનનું નામ છે રશ્મિતાબેન રબારી. અને રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને એ વિડીયો વાયરલ થવાનું કારણ શું છે ખબર છે? એ ગીતની અંદરનો જે રાગ અને એ ગીતની અંદરનો જે અવાજ છે ને, એ ભલભલાને ગમી જાય ને એવો છે. ઓ ખરેખર મિત્રો, રશ્મિતાબેન રબારીના અવાજ પાસે તો મોટા મોટા કલાકાર પણ પાછા પડે એવું લાગી રહ્યું છે. અને મિત્રો, આપણે હવે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ, આપણે રાહ નથી જોવી. પણ વિડીયો બતાવતા પહેલાં વાત કરું તો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો મિત્રો, હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો રશ્મિતાબેન રબારીનો આ વિડીયો.
વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત તારા પિયાના કાનરા કાનડી.